કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. આજે હું નિર્જળા એકાદશી નિમિત્તે એકાદશીનું ભજન રજૂ કરી રહી છું. જો આપને મારું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, બાળકૃષ્ણ લાલ કી જય. નંદલાલ આવજો હો, આજે એકાદશી. નંદલાલ આવજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. દર્શન આપજો હો, આજે એકાદશી. પાવન કરવાને પ્રભુ પ્રેમથી પધારજો, શ્યામ સુંદીર સંગ રાધાજીને લાવજો, સ્વાગત સ્વીકારજો હો, આજે એકાદશી. સ્વાગત સ્વીકારજો હો, આજે એકાદશી. અંતરના આંગણીએ ઉતારા આપશું, મનના મંદિરિયામાં તમને પધરાવશું, દેવ દયા લાવજો હો, આજે એકાદશી. દેવ દયા લાવજો હો, આજે એકાદશી. આંખોની પાંપણે તોરણ બંધાવશું, ભાવનાના પુષ્પોની પાંખડી ધરાવશું, હૈયું હરખાવજો હો, આજે એકાદશી. હૈયું હરખાવજો હો, આજે એકાદશી. શ્રી રણછોડજી તમને મળવાનું મન છે, નહીં આવો તો શ્યામ તમને મારા સમ છે. આંખલડી ઠારજો હો, આજે એકાદશી. આંખલડી ઠારજો હો, આજે એકાદશી. નંદલાલ આવજો હો, આજે એકાદશી. નંદલાલ આવજો હો, આજે એકાદશી. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડ રાય કી જય.